હે ભગવાન, ઉપાડી લેને.
માથા ફોડી તોડા તોડી ભાંગી નાખું ભાઈ.
તો આ જૂનું છાપું છે 3 દી પહેલાનું યાર.
ઘર ઘરની કથા છે, આમાં કોઈને કઈ કહેવાય નહીં.
આ તો એવી રીતે રડે છે ને કે બાર લોકો સમજે કે કાકો ચંપકલાલ ગયા.
મગજનું દહીં કરવાનું નહીં. રિમિક્સ છે ભાઈ. મગજનું દહીં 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 કરવાનું નહીં.
આ દિવાળી તો આવી ગઈ લે. આ સસ્તી દિવાળી વાળાના કઈ ન્યૂઝ આવે છે કે સસ્તી દિવાળી તો આ લોકો, હા, જો આ પેપરમાં દિવાળી વાળા પેજ નંબર 2 છે. સસ્તી દિવાળી માટે દિવાળી કેમ કરવી એના સેલ ને બધું શું છે બધું. વાહ, મધ્યમ વર્ગ માટે સૌથી દિવાળી રિઝનેબલ રેટમાં ઉજવવા માટેના ફટાકડા, મીઠાઈઓ. આ હા, બોલો, મીઠાઈઓ ને બધા સેલ દિવાળીમાં એક ઉપર એક ફ્રી ને ફટાકડા તો નહીં ફૂટે તો પૈસા પાછા આપી દઈશું ને આવતા. હા હા હા, ભાવ જોવા દે. હા, બોલો, ના મિક્સ મિક્સ મીઠાઈના 600 રૂપિયા તો સેલ છે ને. આ લોકો શેનું સેલ મૂકે છે આ લોકો ખરેખર તો યાર. જવા દો ને આપણે હવે પ્રોપર્ટીમાં શું છે? પ્રોપર્ટીમાં એક ઉપર એક ફ્રી ને બીજું તમને સર્વન્ટ રૂમ બી એક્સ્ટ્રા આપશે ને એવું બધું છે. પણ વાહ, બોલો, 11 કરોડમાં આપશે એક ઉપર એક ફ્રી. 11 કરોડમાં તો ત્રણ આવે ભાઈ. અને આ અમદાવાદના, અલા અમે અમદાવાદીઓ એક હાફ ટિકિટમાં ત્રણ જણા જવાવાળા, તું આ બધું સ્કીમો અમને ના આપે યાર. આ બધી કોણ સ્કીમો આવી કરે છે યાર? 11, બોલો, 11 કરોડમાં ત્રણ, 11 કરોડમાં એક ઉપર એક ફ્રી, ત્રણ ચાર મળેલા. આમાં દિવાળી શું કરવી એમ નહીં પડતી યાર.
અરે મનિયા, તું ચિંતા ના કર યાર, બધું થઈ જશે યાર દિવાળીમાં, ચિંતા ના કર તું. આ હું કરું તું ફોન પછી તને. મોટા ભાઈ.
આ દિવાળી જો, દિવાળીના ન્યૂઝ આ જોઉં છું બધા. સસ્તી દિવાળી જે લોકોને ઉજવવી હોય ને એ લોકો માટેના ન્યૂઝ અલગથી આવે છે. પણ મારા આ તો તમે આમ ઊંઘો કે આમ ઊંઘો એવું છે.
બતાવો બતાવો, મને બતાવો.
પેલા કહેવત છે.
તમે બોલો ને યાર, મને બતાવો, મને બતાવો.
શું આમાં આપણે કઈ ઉકાળવાનું નથી.
એક બંગલા થા તો એક બંગલો પી તો લઈ લો ને.
પેલા કિંમત વાંચ નીચે, એક ઉપર એક ફ્રી.
આ તો તું છે અદિયાલ તલોલમાં તું હવે ચાલે હવે.
આ બધી છે ને આજા ફસાજા સ્કીમ છે બધી.
બોલો ને, હું તમને શું કહું છું, આજે દિવાળી છે થલત મજાની અને હું તૈયાર થઈ જઈશ, સમજ્યા તમે?
હા હા હા.
પછી તમે આ હજી નાયા નથી
પછી એટલે દિવાળી એટલે કઈ નવો દિવસ ઉગે છે. અને બીજી છે ને, મહેરબાની કરજે, આ દિવાળી કઈ કોઈ બીજી ઓફર બોફર કરે ને કોઈ વાત ના કરતો. કશું આવ્યું નથી, તને કહી દઉં, આ દિવાળીમાં હજી બધું લટકે છે.
એટલે તેની વાત હું કરું છું, દલ તેની વાત કરું છું.
મને ખબર છે, તો તમે તૈયાર ના થયા, હું તૈયાર થઈ ગયો એટલે હવે શું? એટલે એનો મતલબ કોઈ મારી પાસે, મહેરબાની કરજો, આ જતા રહ્યા છે બધું મૂકીને મારી ઉપર. એટલે તમે મારા, મને ખબર મારા જ કોલર પકડવાના તમે બધા ઘરવાળા. અને હવે એમાં મેળ નહીં પડે બોસ, આ સ્કીમમાં આ નહીં ચાલે.
પણ તેના તોલલ પતલવાના તે
આ દિવાળીના તમારે દિવાળી આવી એટલે તો બહાનું મળી જાય છે. દિવાળીમાં કઈ છે? કશું છે નહીં. જો
તમે થોડું તિલિયલ તલો, તિલિયલ. હું તેમ તિલિયલ બોલું, તું એમ તિલિયલ બોલો.
ક્લિયરમાં તને શું કહું, કઈ બોનસ બોનસ કઈ આવવું જોઈએ ને દિવાળી કે દિવાળી જેવું તો રહેવું જોઈએ ને. કઈ કઈ છે નહીં, સમજી લેજે, મહેરબાની કરજે.
એટલે તેવા તું માંદો તો બોનસ નથી આવ્યું.
બોનસ નથી કઈ, આ કોઈ દિવાળીના ઇન્કમ સોર્સ નથી, કોઈ બધું લટકી રહ્યું છે. આ બધા આ ચેકો બધા પડ્યા રહે છે જો.
અલે મોટા ભાઈ, હું મોટો થઈ ગયો છું હવે. હવે તો દલ દિવાળી હું પૈસા માંગતો તો તમારી પાસે, પણ આ દિવાળી તો આમ જો હું તમને પૈસા આપીશ તમને.
હા હમ હા, પછી ધીમે ધીરે એમ કહેશે કે મોટા ભાઈ આટલા જ ખૂટે છે, વધારે નહીં ખૂટતા. એમ તારી સ્કીમ મને ખબર પડે છે, દર વખતે તારી આ સ્કીમ હોય છે.
તમે ચિંતા ના કરો, આ વખતે તો આપણે જવાનું છે આમ ફલવા, બધાને લઈ જઈશ દલવાલાને, બધાને દલવાલાને ફલવા લઈ જઈશ દિવાળીમાં.
એટલે ક્યાં ફરવા પણ?
એ હજી હું વિચારું તું, મારે બધું ચાલુ તે કામકાજ બહુ મોટી ઓલી તે, તમે સમજો, બધું બધું તે તલવું પડે.
પછી તું આ ફરવા બરવાની વાતો કરે છે. દિવાળી એટલે દિવાળીમાં ખાલી આ ફરવાની ને કપડાની ને મીઠાઈની જ વાત હોય છે, બીજું કઈ ઘરમાં નથી જોઈતું? તું એની તો વાત કર પેલા.
તો દિવાળીમાં તું તલવાનું?
દિવાળીમાં શું કરવાનું હોય?
તો દિવાળીમાં માલિયા થોડી તાપ તલવાના હોય યાર, તમે સમજો, આપણે થોડી માલિયા તાપ તલવાના હોય.
તારી તો એક જ સ્કીમ છે દિવાળીમાં, તાળા તાળા ચેન સાકર ચેન કરીને બહાર જતા રહો બસ. પછી દિવાળીમાં ઘરમાં કશું જોઈશે નહીં આપણે. વાહ,
હું તમારી પાસે પૈસા લેવા આવ્યો નથી, તમે આમ તૈયાર થઈ જાઓ યાર, તમે જલ્દી તૈયાર, મારે કેટલું કામ છે યાર દિવાળીનું. અને ત્યાં ઓલા લાકેશભાઈ મોટા ભાઈ ત્યાં ગયા, મારે જઈને ઉભા હું જઈને આવું, તમે તૈયાર થઈ જાઓ આમ ફટાફટ,
બાકી આવે છે એ એમનો ફોને બંધ આવે છે.
હું આવતું, તમે આવું.
તૈયાર નહીં ત્યાં ફરવા લઈ જઈશ ને સ્કીમ કરીને આવે છે બધી. પણ મારા બેટો આટલા બધા પૈસા ક્યાંથી લાવ્યો ખબર નહીં પડતી. પૈસા કેટલો જુગાડ કર્યો લાગે છે, લોચા તો નહીં કરે ને?
એક લોચો તો લાગે છે મને, 100% એક લોચો લાગે છે. થઈ ગઈ હવે જાત્રાની, પૈસા વગરની દિવાળી કરવાની, જાત્રા કરવાની છે.
આગળ ખસો જરાક
એટલે પણ
આમ. અને આ શું હજી તમે આમ લઘર વગર ક્યારના બેઠા છો? આ દિવાળી આવી, આજે દિવાળી છે ખબર છે ને?
હા,
જરાક નાઈ ધોઈને તૈયાર થાવ તમે, જાઓ.
આ દિવાળી એટલે આ સૂર્ય પૂર્વમાંથી જ નીકળે છે, પશ્ચિમમાંથી નહીં નીકળતો. નવો દિવસ ઉગે છે.
હા હા, ભલે નવો, હા નવો દિવસ જ કહેવાય દિવાળી, એટલે નવો દિવસ જ કહેવાય. અને તમે એટલીસ્ટ આજના દિવસે તો છે ને જરાક ટાઈમસર નાઈ ધોઈને તૈયાર થઈને ચોખ્ખા થઈને આમ જરાક જરાક ટીપટોપ થઈને બેસજો.
સીધી વાત કરે.
આમ છે ને જરાક મને શરમ આવે છે પછી.
પછી પછી શું?
પછી શું એટલે પછી એમ કે એક કામ કરજો ને, મને જો દિવાળી આવે છે ને તો બસ ખાલી 1 લાખ 2 લાખ રૂપિયા આપી દેજો ને.
હા, આપણે ફેમિલી ગ્રુપ છે ને ઘરનું, વોટ્સઅપમાં મેં તે મેસેજ નહીં જોયો, એમાં ક્લિયર કટ લખ્યું છે.
હા હા,
મને શરમ ના આવે એટલે મેં વોટ્સઅપ કર્યો મેસેજ કે આ દિવાળીએ કોઈ મારું પ્રોવિઝન પૈસાનું થયું નથી, કોઈ બોનસ નથી, કોઈ એવી અચાનક પૈસાની ઝાડ નથી. મારા બાપા, આ બાપા છે ને ઉગાડીને નહીં ગયા કે આ કંઈ ખંખેરીને લઈ લઉં.
હવે આ તો જેનો
કોઈ મહેરબાની કરીને આ દિવાળીએ ડિમાન્ડ ના કરતા, પૈસા છે નહીં, મને શરમાવતા નહીં, મહેરબાની કરજો. અને એટલે મેં ગ્રુપમાં મેસેજ કર્યો હતો.
આ છે ને તમારું દર વખતનું છે હો.
પછી દર વખતનું એટલે
હા, દર વખત તમારા છે ને આ ડાયલોગ હોય છે, એટલે હું કાંઈ સાંભળવાનું નથી. અને મને છે ને બસ એટલા તો, હા, આ બસ લાખ 2 લાખ, અને મેં કઈ વધારે નથી માંગ્યા. હું એટલું જ કહું છું કે દિવાળી આવે છે એટલે મને લાખ 2 લાખ રૂપિયા જેટલા આપી દેજો, બસ, that's it. અને મેં ક્યાં કઈ વધારે માંગ્યા છે?
મેં
આ દિવાળીમાં તો જોઈએ જ ને યાર.
જોઈએ જ ને, પણ બધું લટકેલું છે યાર. કઈ મેં તો પહેલા એટલે તો ફેમિલી મેં મેસેજ કર્યો કે મારે કંઈ આ વખતે કશું કશું છે નહીં, કોઈ બધા કોઈ મારા પૈસા નથી, એટલે પૈસાની કોઈ સગવડ નથી. તું બીજી વાત કર, બોલ. સવારમાં નહીં ધોઈને આવી જતી, ક્યાંય જવાનું છે મંદિર બંદિર, એની વાત કર.
હા તો જવાનું જ હોય ને.
હું આમાં જાત્રા જોતો.
તો હું તો શું, તો એ તો હું તમને કહું છું કે મંદિરે જવું છે, એટલીસ્ટ મંદિરે જવું છે ત્યારે તો તમે ટાઈમસર નાહી ધોઈને તૈયાર થાવ.
હા,
હવે હાલો મોડું થાય છે, બીજી કઈ વાત ના કરો, તમે જાઓ અને જલ્દી નાહી ધોઈને ફ્રેશ થઈને સરસ તૈયાર, અને જો સારા કપડાં પહેરીને આવજો, દિવાળી છે.
બરાબર.
અને મારી સાથે આવવાનું જ પાછું તમારે. એટલે
કપડાં શું યાર નવા નવા પહેરવાના એમાં આપણા.
તો દિવાળીમાં તો લોકો નવા જ કપડાં પહેરે ને, કે થોડા ફટીચર જેવા પહેરે.
તું જ્યારે જાય છે ને ચાર રોજ દર વખતે ચાર ડ્રેસ લે છે. આ દિવાળી એટલે દિવાળી એટલે નવા કપડાં, એવું થઈ ગયું.
હા, તે એમ જ હોય ને. લે
તમે લોકો ભેગા થઈને મારી દિવાળી કરી નાખશો બધા, એવું લાગે છે. આ તો કરીને ગયા, આમ આ છે ને મને ભરાઈને ગયા છે, અને તમે બધા હવે છે ને મારા કોલર પકડો છો બધા ઘરમાં. હજી પેલો તો નવી નવી
હવે છે ને, હવે પૈસા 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 ના કરો, થોડાક પૈસાને છોડો.
તો
પૈસા છોડશો ને તો પૈસા આવશે, બાંધીને રાખશો તો નહીં આવે.
પૈસા યાર, નાણાં તો જોઈએ ને, નાણાં વગરનો નાથિયો.
હા તો એમ તો કઉ છું.
હા, આ વખતે હું નાથિયો જ છું, તને કહી દઉં, નાથાલાલ નથી.
આ તમારું છે ને કાયમનું, પ્લીઝ મારે કચકચ કાંઈ સાંભળવી નથી. અને મને તમે છે ને જલ્દી અંદર પડ્યા છે, મને ખબર છે. તમે લાખથી, અચ્છા ચલો ને 2 લાખ આપી દેજો, વધારે નહીં બસ.
શેના માટે?
બસ એના માટે એટલે દિવાળી આવે છે.
એટલે ઘરમાં બધી વસ્તુ આવી ગઈ છે હવે દિવાળીમાં. એની તો કોઈ વાત કરતા નથી કે દિવાળી ઘરમાં શું જોઈએ છે બધાને. બસ દિવાળી દિવાળી એટલે મારા આમ ને મારા આમ ને.
જો દિવાળીમાં,
પેલો હમણાં કંઈક આવ્યો તો નાટક કરી, પેલો રાહુલિયો, એ તો નવી સ્કીમ કરીને આવ્યો કે હું પૈસા બધાને ફરવા લઈ જાઉં છું ને આમ ને તેમને.
હા, હે શું વાત કરો છો?
એ જોજે, એ મને એનો ડાઉટ લાગે છે, એ જોજે.
જો કેટલું સરસ વિચારે છે બિચારો.
અરે એ ડાઉટ લાગે છે યાર, પૈસાનો જુગાડ એને ક્યાંથી કરવો એ વિચારવું પડશે. નાટક છે ને એના એ બાર બાણું છે, તને ખબર છે ને?
આ તમારું મગજ છે ને કોઈ દિવસ ક્યારેય સીધી દિશામાં ચાલે જ નહીં. તમને બસ બધા પર શંકા જ જાય, ક્યાંથી પૈસા.
મને રાહુલિયા ઉપર જરાય વિશ્વાસ નથી, એ બાર બાણું છે, તને કહી દઉં. આ એની સ્કીમમાં આવતી નહીં, મહેરબાની કરી.
સારું, હવે આપણે મંદિર જઈએ.
અને પેલા ભાઈ તો ક્યાંય દેખાતા જ નથી. ઘરમાં ત્રીજા ભાઈ છે મારા, સવારથી મોબાઈલ બંધ કરીને બેઠા છે. અને હમણાં આવશે તૈયાર થઈ, ક્યાં જવાનું છે, શું કરવાનું છે, જાણે બધા હું પ્રોગ્રામ લખીને બેઠો હોય દિવાળીના.
હવે
તમે લોકો યાર સહેજ બી.
તમને તો છે ને આમ દિવાળીનો છે ને જરાય કઈ આમ હોશ જ નથી હોતી સાચે. દિવાળીમાં બસ આવા ને આવા આમ નીરસ થઈને બેસી રહેશે. દિવાળીમાં તો આમ થોડોક ચામ લાવો ફેસ ઉપર.
હવે આ બધું બાકી મૂકીને ગયા છે બધું ગયા વર્ષનું. એ બધા હજી તો ઊભા છે બધા કે આ છે ને તે છે ને. હવે મારે એનું સાંભળવું કે તમારા લોકોનું સાંભળવું યાર? કોઈ તમને ઘરમાં પૂછતું નથી. બહારવાળા છે ને મારે મારી જોડે આવીને મેથી મારે છે કે પપ્પાનું આમ છે ને તેમ છે ને. બોલો કેટલા નાટક એ ઊભા છે એમના.
હવે એક કામ કરો ને, તમે જલ્દી નાહી ધોઈ તૈયાર થઈ અને હાલ હવે આપણે દર્શન કરવા જઈએ મંદિરે. આવવાનું જ તમારે?
હા એ બરાબર, એ વાત સાચી.
હા બસ બસ.
મંદિર જઈશું. અને આમાં હું છે ને સસ્તી જાત્રા જોતો હતો કે આ વખતે જાત્રા થશે, આમાં બીજું કંઈ નહીં થાય, મહેરબાની કરજો.
જાત્રા તો આપણે કરીએ જ છીએ. જાત્રા કરવા જ લઈ જાઓ તમને મંદિરે દર્શન કરવા, પછી કેટલું હોય હવે.
હા ચલો સારું.
અચ્છા હવે એ બધું છોડો, હવે તમે છે ને જલ્દી નાવા ધોવા જાઓ, રેડી થઈને આવો, બરાબર?
હમ હમ
તમે ફટાફટ 5 મિનિટમાં નાહી ધોઈને રેડી થઈને આવો, હું આવું છું. હા.
બોલો, મંદિર જવાનું એટલે નાહવાનું, બરાબર? પોતે જ નાહવા જઈએ. આ દિવાળીમાં બધા ભેગા થઈને મને નવડાવવાના જ છે. આ બધા તો ભેગા ગયા, તમે બી આવો, બંદોબસ્ત કરીને ગયા. હાલો, આ દિવાળીમાં નવડાવવાના જ છો ભેગા થઈને. હમ દિવાળી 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 છે ખરેખર. જાત્રાઓ જ જવું પડશે એવું લાગે છે. જાત્રાઓ નહીં જેટલી ટ્રાવેલ્સ નહીં રેડે. બાપા સાચું કહેતા હતા, બાપા પહેલી દિવાળી નહીં, બાપા નહીં, ઘરના બધા લોકોને કેમના સંભાળીશું? આ વખતે મારી તો ફજેતી થવાની છે. બધા આવી આવીને કહે છે ઘરમાં, શું કરું, નહીં મેળ આવે.
દિવાળી.
હવે સાના માના ઘરવાળાના પૈસા દે ને, ખબર નથી પડતી તને? પૈસા દે દે ને બધાને થોડા થોડા, દિવાળી છે.
તમે ઝાડ બાળ ઉગાડ્યું છે તો હલાઈને ખંખેરી લઉં, બધાને આપી દઉં બધાને. આ તમે એવા બધા ખેલ કરીને ગયા છે ને, તમારા બધા લેણિયા તો દેવા મારી જોડે, બધા મારી જોડે આવે છે. ધંધા કર્યા છે, ધંધે લગાડ્યો છે તમે યાર. અને તમે જ કહેતા હતા પૈસા વ્યવહારિક કે વ્યવહારિક જોઈએ, પૈસા હોય તો ચાર જણા પૂછશે. તમે જ કહેતા હતા ને. છે બધા પૈસા ઘણા તો, પણ હવે મારે કંઈક બધાને બધું જોવું પડે ને યાર. નથી આપવા હમણાં પૈસા છે, શાંતિ રાખજો. પૈસા પૈસા છે.
હા હા, બસ બસ, તું કરી જ નાખ યાર. 4 6 નાઇટ 5 સ્ટાર હોટલમાં કરી નાખ બુકિંગ યાર. છ છ જણનું બુકિંગ કરી નાખ, કરી નાખ તું તારે. હા હા હા, ભલે ભલે, હા.
પતી ગયું તમારે ફેંકવાનું?
અરે
તબિયત બરાબર છે ને?
હો.
શું કે?
મોટા ભાઈ, આ તમે કેમ પણ હજી આ દિવાળીનો દિવસ છે, આજે આમ જરાક ખુશમાં રહો તમે, નાહી ધોઈને તૈયાર તો થાઓ.
હા,
હજી પેલા ભાભી તો તૈયાર થઈ ગયા છે, આપણે જવાનું છે.
માં દિવસમાં માણસ એકવાર નાઈ,
હા, પણ એ તો તમે એકવાર તો ના હો, એ તો વાત છે.
સવારે રાહુલ નવડાવીને ગયો છે. આ તારી આ શાંતિ નવડાવીને કઈ છે. હવે તમે બી નવડાવો મને. કેટલી, 4 વાર નહીં લઉં, 5 વાર?
અરે પણ મોટા ભાઈ, આજે દિવાળીનો દિવસ છે, ખુશીનો દિવસ છે. આમ જુઓ તો ખરા બહાર બધા જોડે આમ કેવો માર્કેટમાં જુઓ, ખરીદી લોકો શું ખરીદી છે. તહેવાર હોય એટલે એનો આમ ઉત્સાહ હોય, ઉત્સાહ આપણને.
ઉત્સાહ હોય. હા,
હા, દિવાળીનું
હા, મોટા ભાઈનું મોઢું જ એવું છે, કેટલી વાર નાય તો એવું જ લાગે નહીં નાયેલા.
એમ કેમ ચરકટનો એક જ એવું મોઢું છે, એમ કેમ સીધી રીતે.
ના મોટા ભાઈ, એવું તો ના કહેવાય.
હા, મને ખબર, તું ને આ શાંતિ, તું ને શાંતિ બે જણા કહે છો પેલો ચરકટનો એક આવ્યો નથી એમ કે, એ બી તને કહે છે ઘણી વાર ફોનમાં.
પણ તું પણ ભાઈ મોટા ભાઈ કે, પણ મોટા ભાઈ એવું નહીં, મોટા ભાઈ આપણને બધાને રાખી શકીએ એમ છે. પણ આ તો હવે
આ દિવાળી આવે છે ને એટલે મસ્કો મારે છે.
હા, એ
ના ના ના, હવે તું હવે હું ઓળખું ને, મારો ભાઈ છે યાર તું. બોલો મોટા ભાઈ, આપણે છે ને,
તમે તો ઘરમાં બધા એવી રીતે વાત કરો છો કે દિવાળી આવી એટલે હું પગમાં ઘૂંઘરું બાંધીને નાચવા માંડું, ઉત્સાહમાં આવો, ગુસ્સામાં ના.
હા, અરે દિવાળી તહેવાર એટલા માટે જ હોય મોટા ભાઈ, આપણે ખુશ થવાનું, એક જાતના આપણની લાઈફમાંથી આપણને થોડો રેસ્ટ મળે, આ તહેવાર હોય એનો આનંદ હોય, અને એ બહાને આપણને રોજિંદા કામમાંથી થોડો બ્રેક મળે, ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ થાય.
હા,
અને એટલે તો આપણે આજે મેં મલેશિયાનું ગોઠવી જ નાખ્યું છે. આપણે આખા ફેમિલી, અરે આપણે 6 નાઇટનું પેકેજ છે, મલેશિયા જવું છે.
શું ગોઠવ્યું? હા,
તમે કોઈ દિવસ સુરેન્દ્રનગરથી આગળ ગયા છો?
આ, તું પાછી
તમને ત્યાં ખમાણિયા લઈ જાઉં, ખમાણિયા.
એ
શાંતિ રાખો, શાંતિ.
મારે તારા પિયરમાં નહીં આવું મારે. તું એક આ તો પછી અરે તારે સિંગાપુર આવવાનું છે તો હું
ત્યાં તમારી જરૂર નથી.
એક મિનિટ,
તને સિંગાપુરની વાત કરું, તું ખમિયાણા ક્યાં લઈ જાય છે વરી પાછી?
મલેશિયા? રેખા, આમના લેખા જોખા તું જો બરાબર જો. મલેશિયાના આ ઢોકળાની લારીમાં મલેશિયાના પેકેજની વાત કરે છે, 6 નાઇટ ને 6 ડે, કેટલા રૂપિયા થાય ખબર છે? કેટલાનું પેકેજ થાય?
અરે મોટા ભાઈ, તમે ચિંતા ના કરો, આપણી ઢોકળાની કાંકરિયામાં મસ્ત લારી છે. અને આ વખતે તો સાંભળો, આપણે તો સ્કીમ કેવી રાખી જોરદાર ખબર છે? એક ઢોકળામાં એક ઢોકળું ફ્રી. બોલો, આવી તો સ્કીમ. આપણે જો મલેશિયા શું, આપણે તો સિંગાપુર ને બધે ફરી આવીશું, તમે ચિંતા ના કરો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક minute Rekha, let me clear. એટલે તમે બે જ જણા જવાના છો ને? હજી કહું તો
અરે ના ના, હવે તહેવારમાં પરિવાર જોડે જવાનું હોય તો જ મજા આવે ને. તમે એકલા જઈને તો શું કરવાનું? આની જોડે એ મને ત્યાં આમ દર્શન મંદિરમાં લઈ જાય, હું એને સિંગાપુર દર્શન કરવા લઈ જાય. યાર, બધા હોય તો મજા આવે.
હું ને શાંતિ તો મંદિર હમણાં જવાના છે અને આ ટ્રાવેલ્સની સસ્તી જાત્રાઓ શોધીએ છીએ, સસ્તી ને સિદ્ધપુરની જાત્રા.
હવે શાંતિ ભાભી તો બેગ બાંધીને તૈયાર છે સિંગાપુર આવવા માટે. તમને ખબર
હા, તો એ તો એને ક્યાં વાંધો છે?
આ તો વાંધો પણ તમે,
તમે આની ક્યાં વાતમાં આવી જાઓ છો? આ માણસ લગ્નમાં સાચું નતો બોલ્યો.
અરે મોટા ભાઈ, આપણે શીખ્યા કોની જોડે? મારી હારી વાળા જોડે. એ લોકો પેલા સાચું નહોતા બોલતા, હવે હું સાચું નહીં બોલતો.
લગ્ન પહેલા હાહરીવાળા કેવી રીતે આયા?
<laughs>
મને એમ કહો, તમે આ બે ત્રણ જણા ઘરમાં કઈ સ્કીમ કરી છે? પેલો રાહુલ એ છે ને એવું કહેતો હતો કે હું બહાર ફરવા લઈ જઈશ, મસ્ત પેકેજ છે.
અરે વાહ, વેરી ગુડ. રાહુલ તો રેડી જ હોય.
હા, અને આ તમે મલેશિયાની ને આ પેલા સિંગાપુરથી મલેશિયાની બધી પેલા નક્કી કરો, મલેશિયા કે સિંગાપુર?
અરે આપણે મલેશિયા જવાનું છે, પણ જો આપણી ઢોકળાવાળી સ્કીમ સક્સેસ જાય ને તો ત્યાંથી જોડે જોડે સિંગાપુર બી જતા આવીશું ભેગા ભેગું, ફરી જવું નહીં.
તમે ક્યાં ચિંતા કરો છો? એ તો અમે રોજ સપનામાં જાય છે મલેશિયા, સિંગાપુર, ત્યાંથી જ લઈ જવાના છે.
તમે આ કિંતુ પરંતુની સ્કીમ છોડો. ઢોકળાની સ્કીમ થાય તો જઈશું ને, એટલે પછી મલેશિયાથી શું, પછી મારે પછી શું કરવાનું ત્યાં જઈને?
અરે મોટા ભાઈ, આ જો એક તો તમે છે ને દિવાળી આવે પેલા આવા મેસેજ નાખી દો ને મારી જોડે આ નથી તે નથી. અરે તમે ચિંતા ના કરો, તો તહેવારમાં આ મૂડ ખરાબ ના કરી નાખો.
ચિંતા ના કરો. નહીં હોય ને તો આપણે છકડામાં 20-20 રૂપિયામાં આવીશું.
એટલે તમે ને આ રાહુલે તો ઘૂંઘરું બાંધીને તૈયાર જ છો બધા જવા માટે, એમ ને?
હા, પણ વેકેશનમાં આખું ગામ જાય છે. જો અરે ટિકિટ નહીં મળતી. આ તો હું પરાણે પેલાનો, આ તો મારો ભાઈબંધ છે ને ઢોકળા લેવા માટે આવે છે ને, એટલે મેં એને કીધું ભાઈ મારું બુકિંગ.
એનું બૂચ મારી દીધું છે.
અરે તું જપને બાપા, હવે આ તો
મારા આ બાપ મારા મારા બાપા છે ને એક જિંદગીમાં એક જ વાત સાચી બોલ્યા હતા.
સાચું કહું છું, સાચું.
તમે આ છે ને, તમે જ કહેતા હતા ને,
પ્રણામ બાપુજી, આમને સમજાવો, આ મોટા ભાઈને સમજાવો ને બાપ.
એ હંમેશા કહેતા હતા કે બેટા, યસ મની છનાછન અને નો મની છાનમ છાનમ. એટલે તમે છે ને આ રાહુલને તમે બે જણા સ્કીમ લઈને આવ્યા છો ને જે મલેશિયાની ને સિંગાપુરની, એટલે એ આ છનાછન શેનું છે ખબર નહીં. એટલે રાહુલીઓ મને કહે છે કે બધાને ફરવા લઈ જઈશ ને મજા કરાવીને ભૂલી જાઓ ને.
હવે લાઈફ છે, કાલ કોણે જોઈ છે, આજે જઈ લો, ફરી લો, પછી બાપા ફોટા જેમ ટીંગાઈ જશું આપણે. એના કરતા તો અત્યારે ફરી લો ને.
પછી કોઈ માથે ના ઓઢે.
એક વાત તમને કહું, તમે આ થોડી ઢોકળાની સ્કીમ તો થોડી કંઈક સમજમાં આવે છે કે બરાબર છે, તો રાહુલ કહે છે એટલે રાહુલ કહે છે એટલે મારે વિચારવું પડે કે એ ક્યાંથી પૈસા ને બધું નાટક છે એનું ક્યાંનું, એ બહુ મોટી વાત છે નહીં, તમને કહી દઉં.
અરે અરે તમે એની ચિંતા ના કરો, એ રાહુલ છે ને રેડી છે, એ ગમે ત્યાંથી કરીને પ્રોગ્રામ સેટ કરી દેશે.
આ
મારે વાત થઈ ગયેલી છે એની જોડે.
એક વાત કહું, તમે આમની વાતમાં ના આવતા, કારણ કે જે રીતનો એમનો ધંધો ચાલે છે ને ઢોકળાનો, એ જેલમાં તો જશે જ, મલેશિયા ભલે ના જાય.
જો હવે આને આને
ઢોકળાના ધંધામાં જેલમાં કે છે?
અરે હળેલા ઢોકળા વેચી મારે છે.
ઓલા ભાભીને જાવું છે અને એને આ નહીં લઈ જતા, અને હું લઈ જાઉં છું તો તારે નહીં આવવું, તો પછી કરવાનું શું? આ તો
અરે તમારી જોડે આવીએ ને આ માણસ ત્યાં પૈસા નથી હોતા,
લે.
તમે હવે મને આ પેકેજનું નક્કી કરીએ કે તમારા બેના ઝઘડાનું પહેલાં સોલ્યુશન કરીએ.
આ તમારા ભરોસે જ બધે આવે છે. પછી શું કે સાઈડમાં લઈ જઈને કે મોટા ભાઈને કે કાઢશે પૈસા. આ માણસ એવો છે,
ના ના મોટા ભાઈ, હવે તમે હવે તમારો આ તમને નાના ભાઈઓ ઉપર વિશ્વાસ રાખો ને. હવે આ બાપુજી જુઓ અમારી ઉપર વિશ્વાસ રાખતા, તમે અમારા બાપુજી જેવા છો.
એ અમાર ત્યાં છે, એ અમાર ત્યાં છે.
અત્યારે અમારે કહેવાનું જ ના હોય કશું, બાપુજીની જગ્યાએ છે.
વિશ્વાસ નહીં
અમે કહીએ તો તમારે એમ કહો કે હાલો હાલો ચલો બધા આપણે જઈએ જઈએ.
આ કેવો ધંધો થાય છે ખબર છે? ફરવા લઈ જાઓ ને તમે ને રાહુલે બે જણા ક્રેડિટ લેશો, પણ કંઈક લોચો ફજેતી થઈ ને તો ગામમાં મારી થશે કે બાપા ગયા બાપા ગયા, પછી મોટા ભાઈએ બી ઘરનું દેવાળું કરી નાખ્યું.
એટલે તો લઈ જઈએ છે.
જરા
એમાં દેવાળું ના થાય ભાઈ, ફરવા જવામાં હું દેવાળું થાય?
આ છે ને થોડા આ માથે થોડા ઘણા છે ને એ જતા એ તમે નહીં રહેવા દો એવું લાગે છે મને આ દિવાળીએ.
હવે તમે ના,
કેટલા કલર કરાવે છે બિચારા, ખર્ચો કરે છે, જવા દેવાય એવી રીતે?
તો પછી કંઈક થોડી વ્યવહારિક વાત કરો. આ મલેશિયા ને બધું યાર.
અરે પણ હવે તહેવારમાં આ ભાઈને કેમ ના સમજાવવા?
મારા તો
બાપા તમે સમજાવો, આમને સમજાવો કાક. હવે પણ હવે તમે પૈસાની ચિંતા, ચલો હું તમને પૈસાની ચિંતા ના કરતો, મેં ફોન કરી દીધો છે અને બુકિંગ બી આપણા 6 નાઇટનું બુકિંગ આપણું થઈ ગયેલું છે આપણા ફેમિલીનું.
એ સમજતા જ નતા.
ત્યાં જઈને મસ્ત રિસોર્ટમાં રહેવાનું અને એ આરામથી પગ ઉપર પગ ચડાવીએ ને તો કોફી આવી જાય, આપણે માંગીએ આવી જાય, અને પાછો સ્વિમિંગ પુલ બી હોય પાછો ત્યાં.
બિલ કોણ ભરશે?
હા, ધોપકા તારે મારો. અરે પાછી વાતમાં બિલ બિલ બિલ, હજી જવા તો દે પણ તું.
આ પણ એમના તમે સપનું બપનું જોવો છો સારું કઈ એવું લાગે સપનામાં જાગ્યા લાગે છે
અરે તમે દુનિયા
એ જાગતા જ સપના જોયા, જોવો છે જ નહીં.
ત્યાં માંડ માંડ હોટલમાં જગ્યા મળે છે અને આમને તો બધું કરી આલે છે ને, તો તમે ક્રેડિટ આલો.
તમને કહું. હવે આ તમે પેક તમારા અને રાહુલના પેકેજમાં મને રહેવા દો. હું શાંતિને હમણાં મંદિર ગયા હતા, પેલા મારા જવું છે અને કથાનું અમે નક્કી કરીએ છીએ. કથા ઘરમાં હારી કથા કરાવો, આમ આપને શાંતિ મળે યાર.
બરાબર છે.
બાકી આ મળે
હવે પણ આપણે આવીને કથા કરશું ને ભજન કરશું, પછી ભજન જ કરવાના છે આયા પછી.
આમ મારે કથા હારી કરાવી છે દિવાળી, બાકી છોડો યાર બધું.
તો
એ યાર આ ભાઈને કેમ ના સમજાવવા? અને પાછી તું એની જોડે ને જોડે એ માંડ માંડ ગાડી પાટ્યા ઉપર લાવશું, તું વળી પાછી બધી એમને.
એ ગાડી તમારી છે ને એટલે જ મારે તોડવી પડે હે પાટા.
હા, મને વિશ્વાસ નથી એમની ઉપર કે મોટા ભાઈ ના હોય, વિશ્વાસ ના હોય એવું ના બને.
ના ના, બરાબર છે. તમે મારા બાપ
તો પછી
આ ભાભીને જો તું, ભાભીને કેટલો વિશ્વાસ છે એમની ઉપર. અને
એટલે જ ભાભી અહીંયા નથી બેઠા, તમે શાંતિ રાખો.
હવે શાંતિને મારે નહીં રાખવી, તું એક જ બહુ છે પાછી.
કે ભાઈ અહીંયા નહીં ભાઈ, અહીંયા નહીં બેઠી એટલે એ તો કે મંદિર જવાની વાત હમણાં ગઈ છે કે બીજે ક્યાં નથી ગઈ હો તો તું.
એ તો બિચારા ભાભી જાણે,
હા, સારું, ચલો, સારી વાત. તો તમે બે જણા કરો છો કંઈક મલેશિયાની પેલા ભાઈ, જોઈએ હવે. ચલો,
એમાં આનંદ લઈ લો, જવાના નથી.
ના ના ભાઈ, જો હવે તમે બીજી બધી વાત આપણે બાજુ પર મૂકી દઈએ કે હું ને રાહુલે નક્કી કરી નાખ્યું છે, એટલે આપણે 6 જણાએ 6 નાઇટનું પેકેજ 5 સ્ટાર હોટલમાં મસ્તીથી જે બી જોઈએ ને એ બધી સગવડો. આમ આપણને એમ લાગે કે સ્વર્ગમાં છીએ આપણે, એવું લાગશે.
ક્યાં વાત, વાહ,
ભાઈ તમે આવો એટલે પછી આપણે 6 દાડા ત્યાં ફેમિલી સાથે રહેવાનું બધા.
સારું સપનું જોઈ લેશો હા ભાઈ, સોરી મારા નહીં તમારા ભાઈ, સારું સપનું જોઈ લેશે.
સારી વાત છે. તો શાંતિ કહેતી હતી ઘણા ટાઈમથી, એનું બી સપનું, એના બી ઈચ્છા હતી. સારી વાત.
હા, તો પછી ભાભી બિચારાને તમે એના માટે તો હા પાડી દો તમે હવે.
પણ ફેમિલીનો જે મેસેજ છે ને એ સિરિયસલી લેજો. અહીંયા કંઈ છે નહીં મારા ખીચામાં, હાથમાં લેજો. હા,
અરે તમને કહ્યું તો ખરું, રાહુલ કે છે, હું કહું છું કે તમે પૈસાની ચિંતા ના કરો, પણ કેમ વાત પૈસા તમારે તો ખાલી બે.
એ તમે કહો છો ને એટલે જ ચિંતા કરે છે.
હવે આ
તમે બહુ ચોખ્ખી વાત ના કરવી. એ કંઈક હવે ઉત્સાહથી કંઈક વાત કરે, થોડી રાખ, માન્ય રાખ.
ના પણ એમને જ મને કીધું છે કે જીવનમાં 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 મેં તો આગળ બોલો કે સાચું બોલવાનું, એટલે બોલી.
આગળ આગળ એટલે આગળ જઈને બોલવાનું એમ કઉ છું તને. આગળ બોલો એટલે આગળ જઈને બોલવાનું. અને યાર તું એક તો સમજતી નહીં અડધું તો મારી, હું કઉ છું શું, તું જાય છે ક્યાં આગળ?
તમે સાચું બોલવાનું કીધું તું ને એટલે બોલી.
દિવાળીએ તું પેલા છે ને દિવાળી આ ઢોકળાની લારીએ જઈને વ્યવસ્થિત ઊભી રહેજે અને આ ઢોકળાની સ્કીમ પૂરી કરજે.
ના રે,
આ તારે મલેશિયાની સ્કીમ પેકેજ કરવું હોય ને તો આ દિવાળીમાં એમનું પેકેજ પૂરું કર પેલા.
હું એના ઢોકળાની લારીએ જાઉં ને મારી જિંદગી બરબાદ થઈ જાય.
તો પછી.
હવે આ તારા મેકઅપના ખર્ચા ને આ બધા ખર્ચા ઢોકળામાં જ નીકળે છે હવે.
હે ભગવાન, ઉપાડી લેને.
માથા ફોડી તોડા તોડી ભાંગી નાખું ભાઈ.
તો આ જૂનું છાપું છે 3 દી પહેલાનું યાર.
ઘર ઘરની કથા છે આમાં, કોઈને કઈ કહેવાય નહીં.
આ તો એવી રીતે રડે છે ને કે બહાર લોકો સમજે કે કાકો ચંપકલાલ ગયા.
મગજનું દહીં કરવાનું નહીં. રિમિક્સ છે ભાઈ. મગજનું દહીં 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 કરવાનું નહીં.